નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો siddhpur તાલુકાના દશાવાડા ગામના વતની હરીસિંહ વાઘેલા ઇન્ડિયન આર્મીમાં અઢાર વર્ષની સેવાની ફરજ પૂર્ણ કરતા સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. siddhpur તાલુકાના દશાવાડા ગામના પનોતા પુત્ર એવા હરીસિંહ વાઘેલા જેઓ ઇન્ડિયન આર્મીમાં અઢાર વર્ષની સર્વિસ પૂરી થતા વય નિવૃત્ત થયા હતા અને આજે સવારે નવ વાગે પોતાના માદરે વતન દશાવાડા પધાર્યા હતા. ત્યારે સમગ્ર દશાવાડા ગામના સર્વ સમાજના લોકોએ ખૂબ ઉમળકાભેર ડીજે સાથે ખુલ્લી ગાડીમાં દશાવાડા પાટિયાથી તેમના વતનમાં લાવ્યા હતા અને બ્રહ્માણી માતાજીના મંદિરે દર્શન કરી સ્ટેજ પર પહોંચીને સમગ્ર ગ્રામજનોનું અભિવાદન કર્યું હતું અને સમગ્ર ગ્રામજનો દ્વારા સાલ સાફાઓ, બુકે તેમજ શ્રીફળ સાકરથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે ડીજે પર દેશભક્તિના ગીતો વાગતા હતા ત્યારે સમગ્ર વાતાવરણમાં દેશભક્તિનો માહોલ જામ્યો હતો અને સમગ્ર ગ્રામજનોમાં હર્ષની લાગણીઓ વ્યાપી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.